બુલેટિનમાં આગળ વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપ ડરનો માહોલ ઉભો કરતી હોવાના કોંગ્રેસે આક્ષેપો કર્યા છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર ગંભીર આરોપ લગાવ્યા. પક્ષના ઉમેદવારોને ગુંડાગીરી સામે રક્ષણ આપવા માટે કોંગ્રેસે માંગ કરી છે. સાથે જ તેમણે કહ્યું કે ભાજપ પોલીસનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવા માંગે છે. કોંગ્રેસના ઉમેદવારોને ડરાવી ધમકાવીને ફોર્મ પાછા ખેંચવા દબાણ કરવામાં આવી રહ્યું છે. ધરમપુરમાં કોંગ્રેસ ઉમેદવારના અપહરણ થયા હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. આ અંગે કોંગ્રેસ સમિતિ રાજ્ય ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદ કરશે.
રીતે ભાજપા સીધી રીતે ચૂંટણી જીતવાને બદલે, એટલે કે લોકતાંત્રિક પ્રક્રિયાને બદલે ડર ભયનો વાતાવરણ કરીને, પોલીસનો દુરુપયોગ કરીને, તંત્રનો, વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને, જે એની એક પ્રકારની મોનોપોલી છે કે એન can પ્રકારે ચૂંટણીમાં કોઈ સામે ઉમેદવાર જ ન રહેવા દેવા, એવા કારણે તેમને અનેક જગ્યાએ એવા કારનામાને કૌભાંડ કર્યા. દાદાગીરી, ડર, ભય વાતાવરણ ઊભું કરીને અમારા ઉમેદવારોને ફોર્મ ખેંચવા માટે મજબૂર કર્યા. લોભ લાલચ સિવાય સૌથી મોટું ડર અને ભયનું વાતાવરણ કોડીનારની અંદર હોય કે પછી ધરમપુરની અંદર અમારા ઉમેદવારોનું અપહરણ હોય કે હળવદ નગરપાલિકાની અંદર માગવા છતાં પોલીસ રક્ષણ ન આપવું, અમારે અધિકારીઓ આગળ કહીએ તો અધિકારીઓ પારદર્શક ચૂંટણી કરવાને બદલે, એમની ફરજ સંભાળવાને બદલે ભાજપાના ખેસ પહેર્યા વગરના કર્મચારીઓ હોય તે રીતે, એમના કાર્યકરો હોય તે રીતે કામ કરવાની અનેક જગ્યાએ ફરિયાદો અમને મળી છે.